એકવાર જ્યારે માતા લક્ષ્મીજી અને શ્રી હરિ સમુદ્ર મંથનમાં ચરણ દબાવી રહ્યા હતા, ત્યારે માતા લક્ષ્મીજી એ શ્રી હરિને કહ્યું કે હે પ્રભુ, આજે મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. ત્યારે શ્રી હરિ બોલ્યા, હા લક્ષ્મી, નિસંકોચ મને કહો, હું તમારા દરેક પ્રશ્નનો જવાબ આપીશ. ત્યારે માતા લક્ષ્મીજી કહે છે, પ્રભુ, આ જગતમાં સાચી સ્ત્રીની ઓળખ કેવી રીતે કરવી અને સાચી સ્ત્રી સ્વભાવે કેવી હોય છે? ત્યારે શ્રી હરિ કહે છે, હું તમને એક કથા તરીકે સંભળાવું. જય શ્રી કૃષ્ણ. તમને મિત્રો હાથ જોડીને વિનંતી છે કે આ કથાને અંત સુધી જરૂર સાંભળે, કેમ કે અધૂરું જ્ઞાન ક્યારેય ન લેવું જોઈએ. અને હા, જો અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, એક સમયે એક નાના ગામમાં વસુદેવ નામનો એક યુવાન રહેતો હતો. તે બુદ્ધિશાળી, પરિશ્રમી અને ધર્મનિષ્ઠ હતો. પણ તેના મનમાં એક પ્રશ્ન હંમેશા રહેતો હતો કે સાચી સ્ત્રી કેવી હોય છે, જેની સાથે હું જીવન વિતાવી શકું, જે મારા સુખ દુઃખની સાથી બને. તેના પિતાએ કહ્યું, બેટા, સાચી સ્ત્રીની ઓળખ ન તો રૂપમાં છે, ન ધનમાં, પણ તેના હૃદયથી શુદ્ધતા અને તેના કર્મોમાં છે. મિત્રો, શ્રી હરિ અને લક્ષ્મીજીની કૃપાને માંગ, તમને જવાબ મળશે. વસુદેવે નક્કી કર્યું કે તે શ્રી હરિના મંદિરમાં જઈને પ્રાર્થના કરશે. તે ગામના નદી કિનારે આશ્રમમાં ગયો, જ્યાં શ્રી હરિનું પ્રાચીન મંદિર હતું. ત્યાં તેને એક વૃદ્ધ સાધુને જોયા, જે નદી કિનારે ધ્યાનમાં બેઠા હતા. વસુદેવે તેમની પાસે જઈને પોતાનો પ્રશ્ન પૂછ્યો, હે મહાત્મા, સાચી સ્ત્રીની ઓળખ કેવી રીતે કરું? સાધુએ સ્મિત કર્યું અને કહ્યું, બેટા, શ્રી હરિ અને લક્ષ્મીજી તને માર્ગ બતાવશે. આ નદી કિનારે 3 દિવસ રહીને જીવોની સેવા કર અને તને તારો જવાબ મળશે. વસુદેવે સાધુની વાત માની અને નદી કિનારે રહેવાનું શરૂ કર્યું. પહેલો દિવસ વસુદેવે નદી કિનારે એક સુંદર યુવતીને જોઈ, જે ફૂલોની માળા બનાવીને મંદિરમાં ચડાવવા જતી હતી. તેનું રૂપ જોઈ વસુદેવ મંત્રમુગ્ધ થઈ ગયો. તેને વિચાર્યું, કદાચ આ જ સાચી સ્ત્રી છે. પણ જ્યારે તેને યુવતી સાથે વાત કરી તો ખબર પડી કે તે ફૂલોની માળા બનાવવા બદલે પૈસા લેતી હતી અને ગરીબ ભક્તોને ધિક્કારતી હતી.
વસુદેવે સમજાવ્યું કે રૂપ એ ઓળખ નથી, હૃદયથી શુદ્ધતા જરૂરી છે. બીજા દિવસે વસુદેવે એક ધનિક સ્ત્રીને જોઈ, જે મંદિરમાં સોનાના ઘરેણાં ચડાવતી હતી. ગામના લોકો તેની પ્રશંસા કરતા હતા. વસુદેવે વિચાર્યું, આ સ્ત્રી ઉદાર અને ધાર્મિક હશે. પણ જ્યારે તેની નજીક ગયો તો જોયું કે તે સ્ત્રી ગરીબોને દાન આપવાના બદલે તેમનો મજાક ઉડાડતી હતી અને પોતાની દાનની વાતો ફેલાવતી હતી અને પ્રશંસા ચખતી હતી. વસુદેવ તેમને ખબર પડી કે સાચી સ્ત્રીનું લક્ષણ દાન નહીં પણ નમ્રતા અને કરુણા છે. ત્રીજા દિવસે વસુદેવે તેને એક સાદી સ્ત્રીને જોઈ, જેનું નામ ગંગા હતું. નદી કિનારે થાકેલા મુસાફરોને પાણી પીવડાવતી હતી, ભૂખ્યાઓને પોતાનું ભોજન આપતી હતી અને બાળકોને પ્રેમથી શીખવતી હતી. તેના કપડાં સાદા હતા, પણ તેનું હૃદય શુદ્ધ અને નિસ્વાર્થ હતું. વસુદેવે તેની સાથે વાત કરી અને જાણ્યું કે ગંગા પોતાના પરિવારની સંભાળ રાખતી હતી, ગામના બીમારોની સેવા કરતી હતી અને શ્રીહરિ ભક્તિમાં લીન રહેતી હતી. તેની આંખોમાં ધૈર્ય અને સત્યનો પ્રકાશ હતો. ત્રીજા દિવસે સાંજે વસુદેવ ફરી સાધુ પાસે ગયો અને સાધુએ પૂછ્યું, બેટા, તને તારો જવાબ મળ્યો? વસુદેવે કહ્યું, હા મહાત્મા, સાચી સ્ત્રી એ જ જે હૃદય શુદ્ધ હોય છે, જે નિસ્વાર્થપણે સેવા કરે છે, જેના ધૈર્ય, કરુણા અને સત્યનિષ્ઠા હોય. ગંગાની જેમ જે પોતાના કર્મોથી શ્રીહરિ અને લક્ષ્મીજીના આશીર્વાદને પામે છે. સાધુએ સ્મિત કરીને કહ્યું, શ્રીહરિ અને લક્ષ્મીજીની આ તને માર્ગ બતાવ્યો છે. ગંગા જેવી સ્ત્રી સાચી સ્ત્રી છે, જે પોતાના ગુણો અને કર્મોથી જીવનને પવિત્ર બનાવે છે. નીતિ: સાચી સ્ત્રીની ઓળખ તેના રૂપ કે ધનમાં નથી, પરંતુ તેના હૃદયની શુદ્ધતા અને નિસ્વાર્થ સેવા, ધૈર્ય, કરુણા અને સત્યનિષ્ઠામાં છે. શ્રીહરિ અને લક્ષ્મીજીની કૃપાથી આવા ગુણોવાળી સ્ત્રીનું જીવન સુખ અને સમૃદ્ધિ આપે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.